નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજના વિડીયોની અંદર વાત કરશું હવામાનને લઈને. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, ખાસ કરીને મજબૂત અને જોરદાર મિત્રો western disturbance આવી રહ્યું છે, જેને લઈને અંબાલાલ પટેલે ખાસ કરીને ભારતના ઘણા રાજ્યોમાં ભારે વરસાદને લઈને પણ આગાહી કરી છે. આ બાજુ બંગાળની ખાડીની અંદર પણ મોટી હલચલ મિત્રો શરૂ થઈ ગઈ છે. એટલે એક તરફ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો બંગાળની ખાડીનું પ્રેશર, તો બીજી બાજુ ભારે western disturbance, જેને લઈને મિત્રો હજુ પણ ડબલ ઋતુ રહેશે. પરંતુ આગામી સમયની અંદર મિત્રો ખાસ કરીને વાતાવરણની અંદર મોટો ફેરફાર આવી શકે છે. જો એકદમ નીચલા લેવલેથી મિત્રો આ western disturbance ચાલશે તો ખાસ કરીને વરસાદ પણ જોવા મળી શકે છે, અને જો આ western disturbance મિત્રો ખાસ કરીને ઉપલા લેવલેથી ચાલશે અને ખાસ કરીને બંગાળની ખાડીમાંથી જે પ્રેશર છે એ મિત્રો આગળ વધશે તો વચ્ચેનો જે ભાગ છે મિત્રો એ નિષ્ક્રિય થઈ જશે, નહીં કોઈ પવનો લાગે, નહીં દરિયાના લાગે, નહીં લાગે કે નહીં મિત્રો western disturbance ની અસર રહેશે, જેને લઈને ભારે ગરમી પણ જોવા મળશે. તો આજના વિડીયોની અંદર આપણે આગામી 10 દિવસની આગાહીની વાત કરવાના છીએ. આગામી 10 દિવસ ગુજરાતનું વાતાવરણ ખાસ કરીને કેવું રહેશે, ભારે ગરમી પડશે કે વરસાદ પડશે, તેમજ મિત્રો હવામાન લઈને ઝાકળને લઈને આગાહી કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઈક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો તમને આ વિડીયોની અંદર બતાવી દેવી તો સૌપ્રથમ આપણે મિત્રો વાદળા અને તેની પરિસ્થિતિ, સૌપ્રથમ આપણે વાત કરી લેવી western disturbance ની. તો અહીંયા તમે મિત્રો જોઈ લો શકો છો, ખાસ કરીને એક મજબૂત western disturbance છે એ આવી રહ્યું છે અને ખાસ કરીને અત્યારના લેટેસ્ટ આજના લેટેસ્ટ આગાહી પ્રમાણે જે western disturbance આવી રહ્યું છે, જેને લઈને જમ્મુ કાશ્મીર, પંજાબ, હિમાચલ પ્રદેશ, રાજસ્થાનના કેટલાક ભાગો, ઉત્તરાખંડ છે, તો આ ભાગોની અંદર મિત્રો ખાસ કરીને બરફ વર્ષા અથવા વરસાદ થઈ શકે છે અને તેની હિસાબે ગુજરાતની અંદર ભારે ઝાકળ પણ આવી શકે છે, જેની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર તેમજ ઉત્તર ગુજરાતમાં તેની અસર છે જોવા મળી શકે છે. સૌપ્રથમ આપણે મિત્રો western disturbance ની જ વાત કરીએ તો 27-28 તારીખની આસપાસ મિત્રો આ western disturbance પસાર થવાનું છે, જેને લઈને તમે મિત્રો અહીંયા જોઈ શકો છો કે ઉત્તર ભારતની અંદર મિત્રો ખાસ કરીને તેની અસર છે, ભારે વરસાદ પણ જોવા મળશે, જમ્મુ કાશ્મીરમાં પણ જોવા મળશે, રાજસ્થાનના કેટલાક ભાગો, પંજાબ, હિમાચલ પ્રદેશમાં. અને જ્યારે જ્યારે ઉત્તર ભારતની અંદર મિત્રો ખાસ કરીને થતી હોય છે તો તેની સીધી અસર મિત્રો ગુજરાતના વાતાવરણ ઉપર થતી હોય, એટલે કે વહેલી સવારે મિત્રો ઠંડુ વાતાવરણ જોવા મળી શકે છે. 27-28 તારીખે મિત્રો તેની અસર છે એ ધીમે ધીમે મિત્રો ખતમ થઈ જશે. ત્યારબાદ મિત્રો આપણે જોવા જઈએ તો બીજું western disturbance છે, લગભગ મિત્રો ખાસ કરીને નાના નાના western disturbance આવે છે, પણ તો એક બીજું મોટું western disturbance 7 તારીખની આસપાસ મિત્રો આવી રહ્યું છે. જો કે મિત્રો ખાસ કરીને તે ખૂબ જ ઉપલા લેવલેથી મિત્રો પસાર થઈ રહ્યું છે, જેને લઈને ખાસ કરીને જમ્મુ કાશ્મીરની અંદર બરફ વરસાદ થઈ શકે છે અને ગુજરાતની અંદર ફરી એક વખત ઝાકળ આવી શકે છે. વાત કરીએ મિત્રો હવે નીચલા લેવલેથી, એટલે કે બંગાળની ખાડીની અંદર શું હલચલ છે, તો બંગાળની ખાડીની અંદર હવાનું હળવું દબાણ છે એ મિત્રો બની રહ્યું છે, પણ તો આગામી સમયની અંદર જોવા જઈએ તો આગામી સમયમાં આ છે એ ખૂબ જ મજબૂત બને તેવી શક્યતા દેખાતી નથી અને તેને લઈને મિત્રો ધીમે ધીમે તે આગળ વધી રહ્યું છે. એ અહીંયા તમે જોઈ શકો છો લાઈવ, પરંતુ તેની અસર મિત્રો ગુજરાતના વાતાવરણની અંદર થાય તેવી શક્યતા નથી. ત્યારબાદ મિત્રો અહીં તમે જોઈ શકો અરબી સમુદ્રમાં ખૂબ જ નીચલા લેવલેથી મિત્રો ખાસ કરીને તે મિત્રો સાયક્લોન નીકળે, એટલે કે બંગાળની ખાડીની અંદર હાલ મિત્રો કોઈ મોટા સાયક્લોન દેખાતા નથી. હવે વાત કરીએ પવનની ઝડપની. મિત્રો ખાસ કરીને પવનની ઝડપ મિત્રો અને તાપમાન જોઈને તમે પણ મિત્રો ચોંકી જશો, કારણ કે આપણે શરૂઆતમાં જ વાત કરીએ, જો western disturbance ગુજરાત ઉપરથી પસાર નહીં થાય અને નીચલા લેવલેથી કોઈ સાયક્લોન નહીં જોવા મળે તો ગુજરાતની અંદર જે કંઈ પટ્ટો છે તે નિષ્ક્રિય બની જશે, એટલે કે સૂર્યના કિરણો સીધા પડશે, જેને લઈને ભારે ગરમી પડશે. આપણે મિત્રો ખાસ કરીને તાપમાનની વાત કરશું, જેની અંદર તમે જોઈ શકો છો 40 ડિગ્રી સુધી તાપમાન પણ જવાના સંકેત મિત્રો હાલ મળી રહ્યા છે. તેની વાત મિત્રો આપણે આગળ કરશું. તો સૌપ્રથમ આપણે મિત્રો પવનની ઝડપ જ જોઈ લેવી કે આજના દિવસે વહેલી સવારે મિત્રો એકદમ નોર્મલ પવન જોવા મળશે. બપોર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આંચકાવાળો જુદા જુદા એરિયામાંથી પવન આવતો છે, એ જોઈ શકો છો. પવનની ઝડપ છે ખાસ કરીને એકદમ નોર્મલ રહેવાની છે, કોઈ વધારે પવનની વધારે ઝડપ પણ મિત્રો દેખાતી નથી. આગામી સમયમાં આ મહિનાના એન્ડની અંદર પણ તમે જોઈ શકો છો થોડાક મિત્રો ઉત્તરના પવનો મજબૂત western disturbance 27-28 તારીખની આસપાસ આવી રહ્યું છે, તો તેને લીધે ઉત્તરના પવનો દેખાય, એટલે કે વહેલી સવારે થોડોક ઠંડીનો ચમકારો જોવા મળે, પરંતુ બપોરના સમયે મિત્રો જેટલું ઝાકળ એટલો જ મિત્રો તડકો વધારે પડે એ રીતની પરિસ્થિતિ મિત્રો જોવા મળશે. સાથે સાથે પહેલી અને બીજી તારીખની આસપાસ થોડીક પવનની ઝડપ છે એ મિત્રો વધી શકે છે. બાકી અહીંયા તમે જોઈ શકો છો બહુ પવનની ઝડપ છે એ છે પહેલી તારીખથી ખાસ કરીને બપોર પછી સાંજના છે જોવા મળશે. સાથે સાથે પવનો થોડાક ઉત્તર પશ્ચિમના ફૂંકાઈ રહ્યા છે, એટલે કે વહેલી સવારે અને સાંજના સમયે રાત્રિના સમયે થોડોક ઠંડીનો ચમકારો જોવા મળી શકે છે. હવે મિત્રો આપણે મેઇન પોઈન્ટ આપવી આ ઉપર આવી કે તાપમાન, જેની અંદર મિત્રો મોટી હલચલ જોવા મળી રહી છે. તો અહીંયા મિત્રો આપણે તાપમાન જોવા જઈએ તો વહેલી સવારે મહેસાણા, અમદાવાદ, વડોદરા, ભાવનગર, રાજકોટ, હળવદ, ગાંધીધામ, ભુજ, ની અંદર નોર્મલ 20-21 ડિગ્રી તાપમાન છે જોવા મળી રહ્યું છે. પણ બપોરે મિત્રો અહીંયા 2 વાગ્યાનું તાપમાન જોવા જઈએ તો સુરતની અંદર 38, જુનાગઢ 35, રાજકોટની અંદર 36 ડિગ્રી, વડોદરામાં 36 ડિગ્રી, અમદાવાદમાં 35, એટલે કે ખૂબ જ તાપમાનની અંદર વધારો જોવા મળી રહ્યો છે. આગામી સમયની અંદર જુઓ તો વહેલી સવારનું તાપમાન એ છે, પરંતુ ધીમે ધીમે મિત્રો બપોરનું તાપમાન છે એ તમે જોઈ શકો છો 37 ડિગ્રી સુધી પહોંચી ગયેલું દેખાય છે. એટલે કે ધીમે ધીમે તાપમાન વધે અને સુરતની અંદર તો 38 ડિગ્રી સુધી તાપમાન છે એ પણ જોવા મળી રહ્યું છે. એટલે કે તાપમાનની અંદર મિત્રો કોઈ ઘટાડો થાય તેવી શક્યતા દેખાતી નથી, તાપમાન છે એ વધતું જશે. જોકે મિત્રો ખાસ કરીને પહેલી તારીખે ભારે western disturbance આવવાને કારણે આપણે વાત કરી તે પ્રમાણે વહેલી સવારનું તાપમાન થોડુંક મિત્રો નીચું જાય તેવી શક્યતા રહેલી છે અને પહેલી તારીખથી થોડાક મિત્રો પવનની ઝડપ પણ મિત્રો ચેન્જ થવાની છે, એટલે તાપમાન છે એ 19 ડિગ્રીની આસપાસ જોવા મળી શકે છે. અને તેની હિસાબે મિત્રો બપોરનું તાપમાન પણ જે 37-38 ડિગ્રી હતું તે મિત્રો 32-33 ડિગ્રી સુધી જોવા મળી રહ્યું છે. પરંતુ ખાસ કરીને તે પહેલાં મિત્રો એટલે કે ફેબ્રુઆરીના અંતની અંદર આ તાપમાનનો પારો છે ખૂબ જ ઊંચો જઈ શકે છે. ત્યારબાદ મિત્રો western disturbance ની અસર પૂરી થતાં ફરી એક વખત 7 તારીખથી તમે જોઈ શકો છો તાપમાન છે ધીમે ધીમે વધી સુરતમાં 38, જુનાગઢ 36, રાજકોટ 35, વડોદરા 37, ગાંધીધામ 36 ડિગ્રી, એટલે કે ખૂબ જ ઊંચું તાપમાન છે એ જોવા મળી રહ્યું છે. 8 માર્ચના રોજ તમે જોઈ શકો છો 38 ડિગ્રી, રાજકોટમાં પણ 37, અમદાવાદમાં પણ 38 ડિગ્રી, એટલે કે એસી હવે મિત્રો ચાલુ કરવાની ફરજ મિત્રો અહીંયા જોવા મળી રહી છે. 9 તારીખની વાત કરીએ તો રાજકોટમાં 39 ડિગ્રી તાપમાન છે જોવા મળી રહ્યું છે, અમદાવાદમાં પણ 39 અને સુરતની અંદર તો 40 ડિગ્રી સુધી તાપમાન છે જોવા મળી રહ્યું છે. તો ખાસ કરીને અહીંયા મિત્રો બતાવી રહ્યા છે, ખાસ કરીને આપણે જે વાત કરી કે western disturbance પણ ઉપલા લેવલેથી પસાર થયું છે. સાથે સાથે આપણે વાત કરી કે ખાસ કરીને દરિયામાંથી પણ કોઈ મિત્રો પ્રેશર નથી, એટલે કે એ પણ નીચેથી પસાર થયું, એટલે કે વચ્ચેનો જે આ ભાગ છે અહીંયા તમે જોઈ શકો એકદમ ઘાટો રેડ, આ વિસ્તારોની અંદર મિત્રો તાપમાનનો પારો 40 ડિગ્રી સુધી પહોંચી જાય છે. તો ખાસ કરીને આગામી સમયની અંદર ભારે ગરમીમાં શેકાવા માટે તૈયાર. જો કે મિત્રો હાલ મિત્રો વાતાવરણ છે એકદમ મિત્રો ઝડપથી મિત્રો બદલી રહ્યું છે, તો કહેવું પણ મુશ્કેલ છે, પણ આગામી સમયની અંદર માર્ચ મહિનાની અંદર મોટો વાતાવરણની અંદર ફેરફાર જોવા મળશે. તો આજના વિડીયોમાં આટલું જ મિત્રો. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.